મિત્રો, હું કર્તવ્ય સીડના પ્રતિનિધિ તરીકે પિંડારીયા નગાભાઈ. આજે આપણે ભેસાણ તાલુકાના ભેસાણના જ એક વાડી વિસ્તારની અંદર આપણે ભૂપતભાઈ ભેસાણિયાની વાડી ઉપર આવ્યા છીએ. એની આપણે કોબી જોઈએ છીએ, બરાબર છે? તો કોબી જે છે એ આપણે ભૂપતભાઈને કહીએ કે તમે કેટલો ટાઈમથી વાવો છો, કેટલા દિવસની થઈ છે અને અત્યાર લગનનો તમારો અનુભવ શું છે? ભૂપતભાઈ, શું લાગે કોબી બાબતે?
આપણે કોબી પહેલી વખત જ વાવી છે. 20 દિવસમાં આપણે રોપ તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. 20 દિવસે આપણે સોંપાઈ ગયો હતો. એ પછી આજ એક મહિનો ને 5-10 દિવસ થયા. આ રીતની કન્ડિશન સારી છે અત્યારે.
કેટલા દિવસની અંદર આ પાછું કટિંગ થઈ શકે?
હવે 20એક દિવસમાં કટિંગ થવાની આશા છે એમ.
અચ્છા, એટલે અત્યારે ટૂંકમાં આપણે જોઈ શકીએ છીએ કે દડો જે છે એ બંધાઈ ગયેલો છે, બરાબર છે?
દડો બંધાવા માંડ્યો છે હવે.
એટલે કે 20 દિવસ પછી કટિંગ થઈ જાય છે.
20 દિવસ પછી કટિંગ
એટલે ફેર રોપણી પછી ટૂંકમાં 50થી 55 દિવસની અંદર કટિંગ થઈ શકે.
થઈ, હા, કટિંગ થઈ ગયું.
વાહ, સરસ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 1746777222 પર ફોન કરો.